કેમ છો બાળમિત્રો? ચાલો, સરસ મજાનું ગુલાબ કરી દ્યો.
બધાય ગુલાબ કરો. અનંત, હવે તમે ગુલાબ કરો.
ચાલો, આજે આપણે શું શીખવાનું છે?
પાલતુ પ્રાણી વિશે.
પ્રાણીઓ વિશે. જીનલબેન, ઊભા થાવ તો તમે.
જીનલ, અદબ કર અને સરખી ઊભી રહેજો.
હા, તમે તું આંગણવાડીએ આવતી હતી ને ઘરેથી, તે રસ્તામાં કયા કયા પ્રાણી હામા મળ્યા હતા?
કૂતરો, ભેંસ, ગાય.
હા, એ બધા હામા મળ્યા હતા ને, તો એને કેવા પ્રાણી કહેવાય?
પાલતુ પ્રાણી.
પાલતુ પ્રાણી કહેવાય. હાર્દિકભાઈ, ઊભા થાવ તો.
બાજુમાં ઊભી રહે. બાજુમાં ઊભી રહે.
આ પ્રાણી બધા હોય ને, ભેંસ છે, ભેંસને કેટલા પગ હોય?
ચાર.
ચાર. ગાયને?
ચાર.
બકરીને?
ચાર.
ચાર. પછી બકરીને શિંગડા કેટલા હોય? બે. પછી ગાયને કેટલા શિંગડા હોય? બે. પછી ભેંસને કાન કેટલા હોય? બે. આલાભાઈ, તમે ઊભા થાવ તો. જંગલી પ્રાણી હોય ને, જંગલી પ્રાણી, જંગલી પ્રાણીના નામ બોલજો.
વાઘ, સિંહ,
અરે વાહ, દીપડો. હા, માનસીબેન, તમે ઊભા થાવ તો.
માનસીબેન.
એમને ઊભા રહ્યો તમે અદબ વારીને. માનસી.
ગાય, ભેંસ, બકરી, કૂતરો.
હા, એ બધા કેવા કહેવાય? પાલતુ પ્રાણી. પાલતુ પ્રાણી.
હાલો, ઉપર તાળી કરો બધા.
હવે ઉપર.
20. હાલો, બેસી.